વડોદરા શહેરમાં વિશ્વ માનવ અધિકાર દિવસની ઉજવણી નિમિત્તે રેલી યોજી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી દ્વારા દસ ડિસેમ્બર ઓગણીસો અડતાલીસના રોજ માનવાધિકારની સાર્વત્રિક ઘોષણા, માનવાધિકારની પ્રથમ વૈશ્વિક ઘોષણા અને નવા સંયુક્ત રાષ્ટ્રની પ્રથમ મોટી સિદ્ધિઓમાંની એકને સ્વીકારવા સાથે જ ઘોષણા કરવા માટે તારીખ પસંદ કરવામાં આવી હતી. માનવ અધિકાર દિવસની ઔપચારિક સ્થાપના ચાર ડિસેમ્બર ઓગણીસો પચાસના રોજ જનરલ એસેમ્બલીની ત્રણસો સત્તરમી પૂર્ણ સભામાં થઈ હતી. તે જનરલ એસેમ્બલીએ ઠરાવ ચારસો ત્રેવીસ વી બહાર પાડ્યો હતો, જેમાં તમામ સભ્ય દેશો અને કોઈપણ અન્ય રસ ધરાવતા સંગઠનોને આ દિવસનું અવલોકન કરવા આમંત્રણ આપ્યું હતું. આ દિવસ સામાન્ય રીતે ઉચ્ચ સ્તરીય રાજકીય પરિષદો અને મિટિંગો અને માનવ અધિકારના મુદ્દાઓથી સંબંધિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું પ્રદર્શન દ્વારા ચિહ્નિત કરવામાં આવે છે. દસ ડિસેમ્બરે માનવ અધિકારના ક્ષેત્રમાં સંયુક્ત રાષ્ટ્ર પુરસ્કાર અને નોબેલ શાંતિ પુરસ્કાર આપવામાં આવે છે. માનવ અધિકારના ક્ષેત્રમાં સક્રિય ઘણી સરકારી અને બિનસરકારી સંસ્થાઓ પણ આ દિવસની ઉજવણી માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરે છે. ત્યારે વડોદરા શહેરમાં સામાજિક સંસ્થા દ્વારા પણ વિશ્વ માનવ અધિકાર દિવસની ઉજવણી નિમિત્તે વાઘોડિયા રોડ ઉપરથી બાઇક રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં યુવકો જોડાયા હતા.
અને મારી ઉદ્દેશ એ છે કે અમે ભ્રષ્ટાચાર પ્રત્યે ખિલાફમાં રહીએ છીએ અને અમે લોકોના કામ કમાઈએ છીએ. જેની બી અન્યાય થતા હોય, અન્યાય ખિલાફ અમે બોલીએ છીએ, અન્યાયનો કામ કરીએ છીએ. એ મકસદથી અમે ઘણા કામ કર્યા છે, આખા ગુજરાત લેવલમાં કર્યા છે. અમે એના બી પ્રમાણ અમારી પાસે છે અને ઇન્ડિયા લેવલમાં બી કામ કર્યા છે, એના બી પ્રમાણ છે. લખનૌમાં બી અમે બે ત્રણ કામ કર્યા છે, એના બી પ્રમાણ છે અમારી પાસે. અને બીજું, અમે અહીંથી રેલી કરવાનું કારણ છે કે લોકોનો જાગૃત કરવા માટે કે તમારી સાથે કોઈ બી અન્યાય થતા હોય, તમે બે ઝડકે અમારી સાથે આવીને વાત કરો, અમે તમારા માટે બેઠા છું. અમારે એમાં બધી કામ કરે, કોઈ બી જાતનો તમારે જોડે ખરાબ થતા હોય, કોઈ બી તમારે સુનવાઈ નહીં કરતા હોય, કોઈ બી હોય તો એના માટે અમારા પાસે રિપોર્ટ આપે. અગર એના બધી ડિટેલ અમે જાણીએ છીએ, અગર એ સાચીમાં સાચો છે તો એના ઉપર અમે ન્યાયનો કામ કરીએ છીએ.